નમસ્કાર ખેડૂત મિત્રો, રામદેવ પ્રાકૃતિક ખેતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આપણે જે ઘઉંને જીવામૃત આપ્યું હતું, આ જીવામૃત આપ્યા પછી જે સેલેરી વધતી હોય છે, તો ઘણા ખેડૂત મિત્રો એવી ભૂલ કરી નાખતા હોય છે કે જે સેલેરી વધતી હોય છે એને વેસ્ટેજમાં ઢોળી નાખતા હોય છે. તો ખેડૂત મિત્રો, સેલેરી જે છે એ સેલેરી એક પણ મહત્વનો ભાગ ભજવે છે. તો આપણે ગાય આધારિત ખેતીમાં ગાયનો જે સારો હોય છે, માનો કે આ રજકાનો ક્યારો છે, તો આ રજકાનો ક્યારો આપણે અત્યારે વાઢી લીધેલો છે. તો આ એક આપણે હાથી ઘાસ છે, નેપિયર ઘાસ કહેવામાં આવે ને, તો આ નેપિયર ઘાસ છે. તો નેપિયર ઘાસ છે, પછી રજકો છે કે જુવાર હોય, તો એમાં સેલેરી બહુ મહત્વનો ભાગ ભજવે છે. તો દર્શક મિત્રો, જે આપણે જે પાકમાં જીવામૃત આપી દઈએ, જીવામૃત આપ્યા પછી જે સેલેરી વધતી હોય છે એને આપણે બેરલમાંથી ડોલે ડોલે આ રીતથી વહાવી દેવાની હોય છે ધોરિયામાં. જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, આ રીતથી સેલેરી આપણે ધોરિયામાં વહાવી દેવાથી કે આપણે જે રજકો હોય કે જુવાર હોય કે નેપિયર ઘાસ હોય કે કોઈ પણ પાક હોય છે, આપણા જે ગાય માતાનું જે સારો હોય છે, તો તમને ફોટામાં મેં ટાઇટલમાં બતાવી એ આપણી ગાય માતા છે. તો એ ગાય માતા માટે સારો પણ શુદ્ધ અને સ્વસ્થ હોવો જોઈએ. તો અમે આજે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ તો અમારે તો કોઈ દવા ટીકડી લેવા નથી પડતા, પણ અમારી ગાય માતા પણ બીમાર નથી પડતી. ગાય માતા પણ અમારી શુદ્ધ પ્રાકૃતિક સારો ખાતી હોય છે, પ્રાકૃતિક ખોરાક ખાતી હોય છે. તો અમે બહારનું પણ ખાણદાણ નથી લાવતા. જે પોતાની આપણે ફાર્મની જે મગફળી હોય છે, મગફળીનું તેલ કાઢીએ, એનું જે ખોળ બને એ ખોળનો જ ઉપયોગ કરતા હોઈએ છીએ. તો અમારી ગાય માતાને કોઈ જાતનો દવા કે કોઈ ઇન્જેક્શન લેવા નથી પડતા. અમે જોતા હોઈએ છીએ પશુપાલક મિત્રોને કે વર્ષમાં બબે ત્રણ ત્રણ વખત ડૉક્ટર બોલાવતા હોય છે અને દવાઓ લેતા હોય છે. તો દર્શક મિત્રો, તમને પણ અમે કહીએ છીએ કે પ્રાકૃતિક ખોરાક ખાઓ, પ્રાકૃતિક આહાર લ્યો, આપણું સ્વાસ્થ્ય સુધારીએ. તો રામદેવ પ્રાકૃતિક ખેતીનો એ જ ઉપદેશ હોય છે કે પ્રાકૃતિક કરો, પ્રાકૃતિક પકવો અને પ્રાકૃતિક ખાઓ. તો દર્શક મિત્રો, આપણે દિવસે ને દિવસે કહેતા હોઈએ છીએ કે બને ત્યાં સુધી આપણે પ્રાકૃતિક ખેતી કરીએ. ઝાઝી ન કરીએ તો કાંઈ નહીં, આપણે વીઘાની અડધા વીઘાની પણ પ્રાકૃતિક અપનાવીએ. તો રામદેવ પ્રાકૃતિક ખેતીનો એ જ ઉપદેશ હોય છે. અંતમાં રામદેવ પ્રાકૃતિક ખેતીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરો. રામદેવ પ્રાકૃતિક ખેતીના જય જવાન, જય કિસાન.